નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, તમે કલ્પના કરો, ઇમેજિન કરો કે તમારું કોલેજમાં તમે ભણતા હો, હોસ્ટેલમાં રહેતા હો અને મેસનું જમવાનું જે બિલ છે એ લગભગ ત્રણ ચાર હજાર રૂપિયા આવતું હોય, ધારી લો, મને ખબર નથી અત્યારે કેટલું આવે છે. હવે એમાં હજાર કે બારસો રૂપિયા વધારો થાય તો તમે એના માટે આંદોલન કરો ખરા? અને એ આંદોલન તમે એવી કક્ષાએ લઈ જાઓ, કદાચ કરો, આમ તો કરો જ નહીં, પણ કદાચ કરો તો એ આંદોલન તમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજીનામા સુધી ખેંચી જાઓ કે રાજીનામું આપો જ. અને કદાચ એ રાજીનામા સુધી ખેંચી ગયા અને એમણે રાજીનામું આપી દીધું તો પછી તમે એ આંદોલનને વધારે ખેંચો કે ના હવે વિધાનસભાનું વિસર્જન કરો? નહીં કરો. ખરેખર તો હજાર બારસો કે પંદરસો કે બે હજાર વધશે ને તો તમે આંદોલન જ નહીં કરો, કારણ કે વર્ષોથી આંદોલન કરવાનું બંધ થઈ ગયું છે. ગેસના આટલા બધા ભાવ વધ્યા છે, ગેસના બાટલાના ભાવ વધી ગયા છે, ત્રણસોના બદલે પંદરસો થઈ ગયા છે, તો હવે બારસો પંદરસો મને યાદ નહીં, પણ તોય આંદોલન થયું નથી. પેટ્રોલના ભાવ વધી ગયા છે, પચાસના બદલે સો થઈ ગયા, તો પણ આંદોલન થયા નથી. તો આની તો આંદોલનનો સવાલ નથી. હવે ઇમેજિન કરો કે આપણા વડાપ્રધાન શ્રી છે, એમનું ઇલેક્શન હમણાં વર્ષ પહેલાં જ ગયું, તો એ એમના વારાણસી મત વિસ્તારમાં પ્રચાર કરવા જતા હશે અને ગુજરાતમાં પણ પ્રચાર કરવા આવે છે, તો એમની રેલીઓ યોજાય છે, એમના રોડ શો યોજાય છે, એમના ભાષણો યોજાય છે, એમાં બધો ખર્ચો કોણ કરે છે? અચ્છા, વડાપ્રધાન શ્રી જે આવે છે એ ગાડીઓ તો સરકારી ગાડીઓ હોય છે, હેલિકોપ્ટર પ્લેન તો સરકારી હોય છે, એ કંઈ એમની પ્રાઇવેટ કારમાં તો આવતા નથી. અચ્છા, એમના જે માણસો આવે છે એ પણ સરકારી હોય છે, એમની આજુબાજુ રક્ષણ કરનારા. અને બીજા એ સમજ્યા કે તો વડાપ્રધાન છે એટલે એમની સુરક્ષા કરવા આવે, પણ બીજા હોય, ત્રીજા હોય, બધા હેલ્પ કરતા હોય, સેક્રેટરીઓ હોય એ બધા, તો એ બધા તો સરકારી હોય છે. તો વડાપ્રધાન શ્રી ઉપર તમે કેસ કરી શકશો કે સરકારી મશીનરીનો અને માણસોનો તમે આવી રીતે ચૂંટણીમાં ઉપયોગ ના કરી શકો, એટલે તમારી ચૂંટણી રદબાતલ ગણવામાં આવે છે, એવો કેસ કરી શકો તમે? નહીં કરી શકો. <laughs> તો મિત્રો, આજે પર્દાફાશમાં આપણે ઇમરજન્સી વિશે વાતો કરવી છે થોડી, કારણ કે ઇમરજન્સી વિશે મોદીજીએ એક અપીલ કરી છે. આજે જ મેં જોઈ કે મોદીજી અપીલ કરી છે કે ઇમરજન્સીના કાલમાં જે લોકોએ તકલીફો વેઠી હોય એ લોકો શેર કરો સોશિયલ મીડિયા ઉપર, ફેસબુક પર, ફેસબુક પર ને વોટ્સઅપ પર ને બધા, કે જેથી યુવાનોને એ ખબર પડે. એટલે હું આજે શેર કરવા માગું છું કે શું થયું હતું એ વખતે, કારણ કે સાચું કોઈ શેર કરતું નથી. આપણું પત્રકારત્વ જગત જગત છે એ પત્રકાર જગત એ મોટા ભાગનું સોલ્ડ આઉટ છે. ગુજરાતી પણ એવું જ છે, તો મોટા ભાગનું, અમુક હોય ના, અમુક ના સોલ્ડ આઉટ થઈ ગયા પણ અમુક છે. તો એ લોકો પણ ઇમરજન્સી વિશે તમને સાચી માહિતી આપતા નથી. ઇમરજન્સી આવે એટલે વીડિયો બનાવે છે. મેં હમણાં જ એક વીડિયો જોયો, તો મારે એમનું નામ નથી દેવું, પણ એમણે વિડીયોમાં એવું કહ્યું કે કલંક કથા ને લોકશાહીની કલંક ને બંધારણની હત્યા ને બહુ જ જણે એમને તકલીફ પડી હોય ને એવી બધી વાતો લખી. એટલે મને થયું કે આ તો ખોટા નેરેટિવ છે. અમુક વાતો ઇમરજન્સી લાગી હતી એ બધી વાતો સાચી છે, પણ એનું જે અર્થઘટન એ ખોટા થઈ રહ્યા છે અને ખોટું કહેવામાં આવી રહ્યું છે ફોકલ પોઈન્ટ માં. એટલે મેં કીધું ચલો હવે જે મેં ઇમરજન્સી જોઈ છે અને હું એ સમયે ઇમરજન્સી વખતે વડોદરાની શું કહેવાય કોલેજમાં ભણતો હતો અને મેં બધું વેઠ્યું છે એટલે મને ખબર છે. તો મેં એને થયું કે આજે વાતો કરીએ. હવે મેં તમને કહ્યું કે તમે આ રીતે એક સામાન્ય હજાર બે હજાર વધે તમે આંદોલન નહીં કરી શકો. તો મિત્રો, ઇમરજન્સી લાગી હતી પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે અને આજે પચીસ જૂન ઓગણી બે હજાર પચીસ થઈ, પચાસ વર્ષ થયા, એટલે એની પચાસમી જન્મ જયંતિ છે. એટલે એના વિશે લોકો બૂમો પાડતા હોય છે અને એ ઇમરજન્સી લાગ લગાવવામાં આવી હતી એના કારણો અને એ બધા વિશે હું તમને વાત કરું. અને એ એકવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરના દિવસે ઉઠાવી લેવામાં આવી હતી. ઇમરજન્સી પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદે બંધારણના ચેપ્ટર અઢાર અને કલમ ત્રણસો બાવન મુજબ ઇન્ટરનલ ડિસ્ટર્બન્સની સિક્યોરિટી માટે મૂકી હતી.
એટલે જ્યારે કોઈ એવું કહે કે બંધારણની હત્યા, તો એ બંધારણની હત્યા નહોતી, એ બંધારણના રૂએ જ મૂકવામાં આવી હતી. અને જ્યારે બંધારણના રક્ષક રાષ્ટ્રપતિ બેઠા હોય અને રાષ્ટ્રપતિ પોતે જ ઇમરજન્સી મૂકતા હોય, એમની સહીથી મુકાતી હોય, વડાપ્રધાનની સૂચના હોય અને રાષ્ટ્રપતિનો હુકમ હોય તો મુકાતી હોય, ત્યારે એને બંધારણનું ભંગ કે બંધારણની હત્યા ના કહેવાય. એ આજના આવા શું કહેવાય હોશિયાર ગણાતા પત્રકારોને કહેવું ના પડે. એમણે પણ ઇમરજન્સી વખતે એ પણ યુવાન હશે, કદાચ સ્કૂલમાં ભણતા હશે, એટલે બહુ સમજ નહીં હોય એમને. પણ હવે મેં તમને કહ્યું એમ, આ ઇમરજન્સીના મૂળિયા બહુ ઊંડા છે. મૂળિયા બહુ ઊંડા હતા, કારણ કે શું છે કે આપણે કૂટીએ પેટ દુખતું હોય માથું એવું. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસના બે ભાગલા પડી ગયા હતા. કોંગ્રેસ ઓલ્ડ એટલે સિન્ડિકેટ ને કોંગ્રેસ ઇન્ડિકેટ, ઇન્દિરા કોંગ્રેસ, એવા બે ભાગલા પડી ગયા હતા. એના પહેલાં એની આગળ થોડીક વાત કરવી પડશે. તો લાલ બહાદુર શાસ્ત્રીનું અવસાન થયા પછી મોરારજીભાઈનો નંબર હતો સિનિયરિટીમાં. મોરારજીનો સિનિયરિટીમાં નંબર હતો, પણ એ વખતના પ્રમુખ કામરાજને એવા બધા જે બુઢા ખુસટ નેતાઓ હતા, એમને એવું થયું કે મોરારજી તો લાકડા જેવો કડક માણસ છે, તો એ આપણને ગાંઠશે નહીં, એના બદલે ઇન્દિરાને વડાપ્રધાન બનાવો તો એ બાઈ માણસ બહુ બોલશે નહીં ને ગૂંગી ગુડિયાની જેમ આપણા અંડરમાં કામ કરશે. એટલે આ લોકોએ મોરારજીનું પત્તું કાપી અને ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન બનાવી દીધા. પહેલો તેજોવધ મોરારજીનો થયો. અને હું જે એવોલ્યુશનરી સાયકોલોજી, મનોવિજ્ઞાનની વાતો કરતો હોઉં છું ઉત્ક્રાંતિના, એ સોલિડ જ હોય છે, એ સાયન્સ જ છે કે નંબર વન પ્રધાન બનવું હોય છે એમાં સેવા બેવા બધું બાજુ પર રહી જતું હોય છે. વડાપ્રધાન બનવા ના બન્યું મળ્યું મોરારજીને, એ તેજોવધ જબરજસ્ત લાગ્યો હતો એમને. ત્યાર પછી ઇન્દિરા તો બહુ હોશિયાર નીકળ્યા અને એમણે પેલા બુઢા ખુસટ નેતાઓને બાજુ પર કરી દીધા, એટલે એમનોય તેજોવધ થઈ ગયો. એટલે આ બધા બુઢિયાઓએ નક્કી કર્યું કે હવે ઇન્દિરાને કાઢો ગમે તે રીતે. એટલે કોંગ્રેસમાં બે ભાગલા થયા, ઇન્દિરા ગાંઠતા નહોતા, એટલે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસના બે ભાગ થઈ ગયા, ઇન્ડિકેટ ઇન્દિરા કોંગ્રેસ, સિન્ડિકેટ આ ઘરડાઓની કોંગ્રેસ, એવું થઈ ગયું. હવે ઇન્દિરાને તો પ્રતિષ્ઠા મળ્યા કરતી હતી. ઓગણીસો એકોતેરના જનરલ ઇલેક્શનમાં પાંચસો અઢારમાંથી ત્રણસો ને બાવન સીટો મેળવીને ઇન્દિરા તો પાછા બેસી ગયા અને એમની લોકપ્રિયતા વધતી જતી હતી. એના ઓગણીસો એકોતેરમાં વોર થયું, બાંગ્લાદેશને છૂટું પાડ્યું, પાકિસ્તાનના બે ટુકડા કર્યા, એ વાત બહુ કરવી નથી, પણ એના લીધે વાજપેયીએ પણ એમના દુર્ગાનો અવતાર કહીને ઇન્દિરાની પ્રતિષ્ઠા વધી. હવે ઇન્દિરાને કાઢવી કઈ રીતે? એટલે આ લોકો કશું પ્લાનિંગમાં તો હતા અને એવામાં ઓગણીસો ને તોતેરના ડિસેમ્બરમાં મોરબીની એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલની મેસમાં જમવાના બિલમાં વીસ ટકાનો વધારો થયો. એટલે એ બધી સરકારી કોલેજોમાં ગણાતી હતી એલડી એન્જિનિયરિંગને બધી, એટલે આમાં વીસ ટકાનો વધારો થયો એટલે મોરબીની કોલેજના વિદ્યાર્થીઓએ તોફાનો કર્યા અને આંદોલન ચાલુ કર્યું. વીસ ટકાનો વધારો એટલે દસ રૂપિયા વધારે હશે. જો પચાસ રૂપિયા મેસ બિલ હશે તો દસ રૂપિયા વધારે હશે, પચાસના સાહીઠ થયા હશે. કારણ કે એ વખત અત્યારે ચાલીસ પચાસ રૂપિયા પર ડીશના છે, પણ એ વખતે મહિનાના બે એક ડીશના દોઢ બે રૂપિયામાં ડીશ મળતી હતી. હું બરોડા ભણતો હતો અને હું એ વખતે એમએસમાં પહેલા વર્ષમાં ભણતો હતો, પ્રી કોમર્સમાં, ત્યારે હું મહારાષ્ટ્ર લોજમાં ખાવા જતો હતો. મારું પ્રાઇવેટ લોજનું બિલ ફક્ત સિત્તેર રૂપિયા આવતું હતું આખા મહિનાનું. એ એટલે હું એ હિસાબે કહું છું કે માંડ આઠ દસ રૂપિયા વધ્યા હતા એમાં એ લોકો અને એ લાગે એ વખતે દસ રૂપિયા વધારે લાગે. એટલે વિદ્યાર્થીઓની વાત ખોટી છે એવું નથી કહેતો, વિદ્યાર્થીઓ સાચા હતા, એમણે આંદોલન, પણ એ આંદોલનના આજે તમે છેક સીએમના રાજીનામા અને શું કહેવાય વિધાનસભાના વિસર્જન સુધી પહોંચાડો ના પહોંચાડો, પણ એ વખતે વિદ્યાર્થીઓને ત્યાં સુધી કોણ ખેંચી ગયું? વિદ્યાર્થીઓનામાં એકલી એટલી બધી અક્કલ હોય એવું મને નથી લાગતું, પણ એ લોકો કોઈ નેતાઓના, આ બધા નેતાઓના હાથા બની ગયા હોય એવો મારો અંગત મત છે. બાકી આ અત્યારે તો આટલા બધા ભાવ વધ્યા, કોઈ આંદોલનનો અ ઉચ્ચારવા તૈયાર નથી, ઘુસાડ દે જેલમાં. અત્યારે અઘોષિત કટોકટી ચાલી રહી છે. એ વખતે અત્યારે એ બધા આંદોલનના નેતાઓ હજુ પણ હશે, રડ્યા ખડ્યા હશે અને સોશિયલ મીડિયા ઉપર સક્રિય પણ હશે, પણ આપણે એમને કોઈને બ્લેમ નથી કરવા અને નામ બી નથી દેવા. પણ એ વખતે એ લોકોને ગેરમાર્ગે દોર્યા કે ગમે તે, બાકી કોલેજના સત્તાવાળાઓ આગળ આ નિવેડો આવી જાય અને ગવર્મેન્ટમાં મક્કમ રજૂઆત કરી હોય તો બિલ ઓછું થઈ જાય, પણ ગમે તે એને છેક રાજીનામા સુધી ખેંચી ગયા. ને એ વખતે કોંગ્રેસની સરકાર હતી ને ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા.
એ આંદોલન એક મહિનો એવું ચાલ્યું, એવું ચાલ્યું કે ચિમનભાઈને રાજીનામું આપવું પડ્યું. ઇન્દિરાજીએ કહી દીધું કે ભાઈ રાજીનામું આપી દો, એટલે રાજીનામું. પણ છતાંય આંદોલન વધારે ખેંચ્યું અને વિધાનસભાના વિસર્જન સુધી પહોંચાડવામાં આવ્યું. સોળ માર્ચે રાષ્ટ્રપતિ શાસન આવ્યું ત્યાં સુધી તો એ ચાલ્યું અને બાર જાન્યુઆરી ઓગણીસો ચુમ્મોતેરના દિવસે નવનિર્માણ સમિતિએ પછી એના આંદોલનને નવનિર્માણ આંદોલન નામ આપ્યું. અને આ આંદોલન એટલું બધું વકરાવવામાં આવ્યું, એક સામાન્ય દસ રૂપિયા વધ્યા હશે, વધારેમાં વધારે છ થી દસ રૂપિયા, એમાં આ આંદોલનને એટલું બધું ચગાવવામાં આવ્યું કે જેપીને યુપીથી બિહારથી જેપી જયપ્રકાશ નારાયણને બોલાવવામાં આવ્યા. આમ તો એ લોકો બધા ઇન્દિરાથી નારાજ હતા જ, એટલે એમને બોલાવવામાં આવ્યા ને ભાષણો ભાષણો લલકાર્યો ને એ અમદાવાદનું ગુજરાતનું આંદોલન એ પછી ફેલાયું હતું ગુજરાત યુનિવર્સિટીમાં, કોલેજોમાં બધું ફેલાયું, પછી તો આખા ગુજરાતમાં ફેલાઈ ગયું હતું. બે મહિના સુધી જે ધમાલ તોફાનો ચાલે છે, સ્કૂલો, કોલેજો, બાલ મંદિર બધું બંધ, તોફાન તોફાન તોફાન. બે મહિના મેં પણ એમાં ભોગવેલા છે, એક મહિનો બરોડામાં અને એક મહિનો વિજાપુરમાં. એમાં જે તોફાનો, લાઠીચાર્જ બધું મેં જોયેલું છે. લાઠી ખાતા ખાતા રહી ગયો હોય, ભાગી ગયો હોય. તો એટલી આટલા સામાન્ય વાતમાં એટલી બધી ધમાલ કરી મૂકી હતી. ને પછી તો જેપી આયા ને જેપીએ પછી તો બિહારમાં લઈ ગયા આખું આંદોલનને, યુપી બિહારમાં ચગાવ્યું અને એટલા બધા તોફાનો કર્યા. ફર્નાન્ડીઝ, જ્યોર્જ ફર્નાન્ડીઝ એ રેલવે યુનિયનના વડા હતા, પ્રમુખ હતા, એટલે એમણે આખી રેલવે ઠપ કરી નાખો, હડતાલ ઉપર નાખી દો એમ આવી રીતે એમણે ચગાવ્યું. એ રીતે એમણે બોમ્બ બાર્ડિંગ, બોમ્બ પણ બનાવ્યા, રેલવેના પાટા ઉપર બોમ્બ મૂક્યા. વિચારો તમે, સોચો જરા, ક્યાં પહોંચાડ્યું આ લોકોએ. અને એમાં એ પકડાયા હતા. એ બરોડા બોમ્બ પ્રકરણ તરીકે સર્ચ કરજો, મળી જશે તમને. રેલવે પ્રધાન લલિત નારાયણ મિશ્રાનું મર્ડર કરવામાં આવ્યું. એ મર્ડર સીધી રીતે નહીં, બોમ્બ ફેંકીને કરવામાં આવ્યું. જો આ લોકોએ જે ત્રાસ વર્તાવ્યો છે ને, મોદીજી કહે છે કે સંસ્મરણો વહેંચો, એટલે હું આ વહેંચું છું. અને એ વખતે નવા બધા હતા ખેલાડીઓ, હતા તો બધા બુઢા થઈ ગયા છે. મુલાયમસિંહ યાદવ મરી ગયા, લાલુ પ્રસાદ યાદવ, નીતિશ કુમાર, ચૌધરી ચરણસિંહ, રાજનારાયણ, મોહન ધારિયા, આ મોરારજી દેસાઈ, પછી આપણા વિષાણુ પંડ્યા, પછી આ બધા અહીં ગુજરાતના બધા ઘણા બધા હતા. એટલે આ બધા એ આંદોલન ખૂબ ચલાયું હતું. પછી એ દરમિયાન જે ઓગણીસો અને એકોતેરની જે ચૂંટણી થઈ હતી અને ઇન્દિરાજી જીત્યા હતા, તો એના વિરુદ્ધમાં કેસ કર્યો તો જ રાજનારાયણે કે ઇન્દિરાએ સરકારી મશીનરીનો ઉપયોગ કર્યો છે અને સરકારી ઓફિસરની સેવા લીધી છે ચૂંટણી પ્રચારમાં. એક સ્ટેજ બનાવ્યું હતું ભાષણ કરવા, એમાં એક લાઇટ લીધી હતી, એ કોઈ સરકારી સંસ્થામાંથી વાયર ખેંચ્યો હતો, એટલે એ લાઇટ સરકારી થઈ ગઈ. અને યશપાલ કપૂર નામના એક ઓફિસર હતા, એમણે થોડી હેલ્પ કરી હતી. આ બધી દોડધામમાં અત્યારે તમે કેસ કરી જુઓ વડાપ્રધાન મોદી ઉપર કે સરકારી સાધનોનો દુરુપયોગ કરે, કરી જુઓ. અત્યારે તમે આટલા બધા બધા આંદોલન કરી જુઓ. હવે એ કેસ કર્યો તો એનો અલ્હાબાદની હાઈકોર્ટે પછી બાર જૂન ઓગણીસો પંચોતેરના દિવસે જગમોહનલાલ સિંહાએ ચુકાદો આપ્યો, ઇન્દિરાના ફોલ્ટમાં એમને ગુનો ગણ્યો કે સરકારી સાધનો સંસાધનોનો દુરુપયોગ કર્યો છે, એટલે એમની ચૂંટણી રદ કરવામાં આવે છે, જીતેલા એ વડાપ્રધાન પદેથી બી કેન્સલ, અને છ વર્ષ સુધી એ વોટિંગ બી ના આપી શકે ને ચૂંટણીમાં ઊભા પણ ના રહી શકે ને બધો એવો કડક ચુકાદો આપી દીધો ને એમની વાહ વાહ એ થઈ ગઈ. હવે ઇન્દિરાજી તો ગયા, આ બાજુ આ તોફાનો તો ચાલુ જ, જેપીના ફર્નાન્ડીઝના અને બધાના તોફાનો, નવનિર્માણ નવનિર્માણ આંદોલન તો ચાલુ જ હતું. હવે ચોવીસ જૂને ઓગણીસો પંચોતેરના દિવસે સુપ્રીમ કોર્ટમાં ગયા અને સ્ટે મળ્યો એ દિવસે કે ભાઈ અત્યારે હાલ આ જે ચુકાદો છે એના ઉપર સ્ટે, એટલે વડાપ્રધાન તરીકે ચાલુ, પણ વોટ નહીં આપવાનો એમને, પણ વડાપ્રધાન તરીકે ચાલુ. ટેમ્પરરી સ્ટે હતો કે જે આખા કેસનો હિયરિંગ બેયરિંગ થાય, સાક્ષીઓ બાક્ષીઓ તપાસાય, જુબાની થાય ને પછી ફાઇનલ જજમેન્ટ આવે ના ત્યાં સુધી પેલો ચુકાદો થોડોક અટકાઈ રાખ્યો, એને થોડીક રાહત આપી, પણ એમને છ એટલે એમને વડાપ્રધાન પદ તરીકે ચાલુ રાખ્યા અને પણ ખાલી વોટ નહીં આપવાનો એટલું રાખેલું. તો એમને કંઈ ઇમરજન્સી મૂકવાની જરૂર નથી. ઘણા એવું કહેતા આક્ષેપ કરતા હોય છે કે એમને આ ચુકાદો આવ્યો ને એટલે એમણે ઇમરજન્સી મૂકી દીધી. ના, ચુકાદો આવ્યો એટલે નહીં, કારણ કે એમને તો વડાપ્રધાન પદે ચાલુ રાખ્યા જ હતા અને જે ફાઇનલ ચુકાદો જ્યારે આવે ત્યારે એમને કંઈ એના માટે ઇમરજન્સી મૂકવાની જરૂર નહોતી.
તો આ વખતે જે બધી ધમાલના, મેં તમને કીધું, મિશ્રાજીનું મર્ડર થઈ ગયું, બોમ્બ ધડાકા કર્યા, આખા ભારતના રેલવેને ઠપ કરી દેવાની ફર્નાન્ડીઝે હાકલ કરી અને રેલવે યુનિયનનો એ પ્રમુખ હતો અને કરી શકે એવો હતો. એટલે એ પછી અને જેપીએ આ સ્ટે આવ્યા પછી જેપીએ શું કર્યું? એક સભા કરી બહુ મોટી અને એમણે પોલીસને અને આર્મીને, અર્ધ લશ્કરી બળો, લશ્કરી બળો અને પોલીસને, એટલે તમામ એસઆરપી બેસઆરપી બધું આવી ગયું, બધાને એમણે એવું કીધું કે હાકલ કરી કે તમે સરકારનું કયું કરશો નહીં, સરકારના હુકમનું પાલન કરવાનું બંધ કરો. આ એક બહુ જ મોટો, ખરેખર તો દેશદ્રોહની કલમ લાગે ભાઈ, પણ ઇન્દિરાએ કોઈના ઉપર લગાવી નહોતી. ઇન્દિરાને પછી જાસૂસી જે આપણી સંસ્થાઓ હોય, ઇન્ટેલિજન્સ એજન્સીઓ હોય, એમણે કહ્યું કે બહુ જ હદ બહાર જઈ રહ્યું છે અને એકવાર આર્મી બાર્મી જો સત્તાનું લોહી ચાખી જાય, આર્મીનો વાઘ સત્તાનું લોહી ચાખી જશે ને તો વારંવાર પછી એ કોર્ટ માર્શલ કરશે અને સત્તા પડાઈ લેશે, પાકિસ્તાન જેવું થશે. પાકિસ્તાનમાં વારંવાર સત્તા લઈ લેતું હતું, તો એવું ના થાય એટલા માટે પછી ઇન્દિરાજીએ પચીસ જૂનના દિવસે ઇમરજન્સી મૂકી, બંધારણની રૂએ મૂકી હતી. મોદીજી કહ્યું એટલે મારે કહેવું પડે. અને એ ઇમરજન્સી અત્યારે જ્યારે ભાજપની સરકાર એને કાળો દિવસ ને બ્લેક ડે ને કલંક કથા ને બંધારણની હત્યા ને એવી બધી રીતે ઉજવવાની વાતો કરે છે અને એના સંસ્મરણો તમને શેર કરવાની વાત કરે છે, તો હું તમને કહું કે એ વખતે આરએસએસના વડા બાલા સાહેબ દેવરસે એ જેલમાં હતા, એમને જેલમાં તો પૂર્યા હતા, કારણ કે બધા વિરોધી પક્ષોને જેલમાં પૂર્યા હતા, નો ડાઉટ. તો એ બધા એમણે પત્રો લખીને અભિનંદન આપ્યા હતા. કઈ રીતે કે આ જે ચુકાદો પછી આવ્યો તો નવેમ્બર મહિનામાં એક ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો, પાંચ જજોની બેન્ચોએ નવેમ્બર મહિનામાં ચુકાદો આપીને હાઈકોર્ટ, અલ્હાબાદ હાઈકોર્ટના ચુકાદાને રદ કર્યો, ઇન્દિરાને વડાપ્રધાન તરીકે અને બધી રીતે ચાલુ રાખ્યા અને છ વર્ષની પેલી બધી કેન્સલ થઈ. ટૂંકમાં આખો ચુકાદો કેન્સલ કર્યો હાઈકોર્ટના પાંચ જજોની બેન્ચોએ. એને અભિનંદન આપતો લેટર બાલા સાહેબ દેવરસે બાળા સાહેબ દેવરસે લખેલો. બાળા સાહેબ એ દેવરસે જેલમાંથી બહુ લાંબી લાંબી બે ત્રણ ચિઠ્ઠીઓ લખેલી ઇન્દિરાજીને કે તમે અમને એક મોકો આપો અને દેશના વિકાસમાં અમે તમારી જોડે છીએ અને કટોકટી તમે જે દાખલ કરી છે એ બહુ સારું કામ છે ને આવા કડક પગલાંની જરૂર છે. એમના વારસદારો અત્યારે અને કલંક કથાન અને બંધારણની હત્યાને એવું બધું ગણાવે છે ત્યારે મને બહુ જ હસવું આવે છે કે લોકોની યાદશક્તિ ઓછી અથવા તો એ તો જાણી જોઈને કરતા હોય છે મોદીજી તો, પણ પત્રકારો જ્યારે આ બધું કરતા હોય છે ત્યારે મને હસવું આવે છે. પછી તો નવનિર્માણ આંદોલન હતું, એ રાષ્ટ્રપતિ શાસન આવ્યું ગુજરાતમાં, એટલે પછી એ સોળ માર્ચ ઓગણીસો ને ચુમ્મોતેરમાં, I think ચુમ્મોતેર કે પંચોતેર, યાદ નહીં રહ્યું મને, બે ના હા બે મહિનામાં જ થઈ ગયું હતું. એટલે બાર જાન્યુઆરી સોળ માર્ચ, સોળ માર્ચે પછી રાષ્ટ્રપતિ શાસન આવ્યું ને નવનિર્માણ આંદોલન ધીરું પડી ગયું. પણ જેપીએ જે આ હાકલ કરી આર્મીને અને પોલીસને, લશ્કરી બળો, અર્ધ લશ્કરી બળો અને પોલીસને, એમણે જે આ હાકલ કરી કે તમે હથિયાર હેઠા મૂકી દો અને સરકારનું કયા હુકમનું પાલન કરવાનું બંધ કરો, આ તો એક જાતનો બળવો થયો. એટલે પછી ઇમરજન્સી મૂકી, બાકી ઇન્દિરાજી મૂકત નહીં. છતાં પણ ઇન્દિરાજીએ એ ઇમરજન્સીને શું કહેવાય એકવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરના દિવસે ઉઠાવી, ચૂંટણી આપી, હારી ગયા, જેલમાં પણ ગયા હતા થોડો ટાઈમ, પાંચ કલાક કોર્ટમાં પણ બેઠા હતા અને પછી એ હારી ગયા. પછી જનતા પાર્ટીનું રાજ આવ્યું, મોરારજી વડાપ્રધાન બન્યા, એમની મહેચ્છા, હું જે સાયકોલોજી કહું છું, ઉત્ક્રાંતિનું મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ એમનું પૂરું થયું. અને આ વેજા હતી, વાંદરાઓની વેજા ભેગી થઈ હતી, એ બુઢા ખૂટસો ગુલાટીઓ મારવાનું બંધ ના કર્યું અને પછી એંસીની સાલમાં બધું ઉઠમણું થઈ ગયું એ લોકોનું, પૂરા પાંચ વર્ષ એ ચાલ્યું નહીં. અને પછી ઇન્દિરાજી જંગી બહુમતીથી પાછા રાજ ઉપર બેસી ગયા. પણ ઇન્દિરાજીએ જ બધાને જેલમાં પૂર્યા હતા. એક વાત કહી દઉં, કોઈના ઉપર રાષ્ટ્રદ્રોહના કે એવી કલમો લગાઈ નથી, ખાલી આ તોફાનોની ને સલામતીની ને એવી જ બધી કલમો લગાઈ હતી, એવી કોઈ મોટી કલમો લગાઈ નહોતી રાજદ્રોહની. અત્યારે જે અઘોષિત કટોકટીમાં હજારો પત્રકારો જેલમાં છે, એ વખતે માંડ બસો પત્રકારોને જેલમાં પૂર્યા હશે. એટલે એ સમયે પ્રજાને કોઈ તકલીફ નહોતી. આ તમને ખાસ કહેવાનું કે પ્રજા તરીકે હું બે ઇમરજન્સી જીવેલો છું, રહેલો છું, પંચોતેરથી સિત્યોતેરમાં સુધી પ્રજાને કોઈ તકલીફ નહોતી, પ્રજાના કામ ફટાફટ થતા હતા, લાંચ રૂશ્વતનું લોચા બંધ થઈ ગયા હતા, અધિકારીઓ ગભરાતા હતા લાંચ રૂશ્વત લેતા. અને હા, ખાલી પ્રેસનો ઉપર હતો કાબુ, એ વાત અલગ છે.
એ એ હતું, પ્રેસ ઉપર કંટ્રોલ હતો, પણ પ્રજાને કોઈ તકલીફ નહોતી. ઇમરજન્સીથી એમણે પ્રજાને દુઃખ નહોતું આપ્યું. હા, સંજય ગાંધી એ પેલો નસબંધીનો પ્રોગ્રામ કર્યો તો એ અધિકારીઓએ અને એમના લોકોએ જે અમલમાં મૂકવાવાળાએ સંજય ગાંધીને અને ઇન્દિરાજીને ખુશ કરવા બધાનું નસબંધી કામ વગરની કરી નાખી હતી. એ એક ખોટું કર્યું હતું લોકોએ. ક્યાંક બધા ગેરકાયદેસર બાંધકામો તોડી નાખ્યા હતા બુલડોઝરોથી, એનાથી લોકોમાં અસંતોષ થયો હતો. અને આ નસબંધીમાં એ લોકોએ જોયું જ નહીં, ટાર્ગેટ પૂરો કરવાને વધારે બતાવવા માટે કુંવારાઓની પણ નસબંધી કરી નાખી હતી, બૈરા પર બુઢા ખુસટોનું કાપી નાખ્યા હતા, એટલે નસબંધી કરી નાખી હતી. એટલે એ થોડુંક તકલીફો થઈ હતી, પણ એવરેજ જનરલી પ્રજાને કોઈ તકલીફ ઇમરજન્સીમાં ઇન્દિરા ગાંધીના વહીવટી શાસને આપી ન હતી. ઉપરથી વહીવટ સારો ચાલતો, લોકો ખુશ હતા કે ઇમરજન્સીમાં કેવું ફટાફટ કામ થાય છે. <laughs> એટલે આ જે ખોટા નેરેટિવ ઇમરજન્સી વિશે ફેલાય છે એ ખોટી વાત છે. અને આ બુઢા ખુસટો પછી હારી ગયા અને ઇન્દિરાજી ફરી પાછા ચડી બેઠા. એટલે મિત્રો, આ મારા વડાપ્રધાનનો આદેશ તો આપણે માનવો પડે ને ભાઈ, એમણે કહ્યું એટલે આ મારે તમને થોડી વિગતથી વાત કહેવી પડી. વિડીયો જરા લાંબો થઈ ગયો છે, દસેક મિનિટ, તો માફ કરજો, પણ આ જરૂરી છે, તમને બધાને કામ લાગે એવો છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.